એસસી એસટી ઓબીસી સમાજ જંબુસર તાલુકા દ્વારા કેન્દ્ર સરકારના ગૃહમંત્રીને ડિસમિસ કરવા જંબુસર પ્રાંત અધિકારીને આવેદનપત્ર અપાયું. જંબુસર તાલુકાના એસસી એસટી ઓબીસી સમાજ અગ્રણીઓ છગનભાઈ જાદવ, બાબુભાઈ પરમાર, બાબુભાઈ સોલંકી તથા પ્રમોદભાઈ જાંબુની આગેવાનીમાં ભારત સરકારના ગૃહમંત્રી અમિત શાહને ડોક્ટર બાબા સાહેબ ભીમરાવનું અપમાન કરવા બદલ ડિસમિસ કરવાની માંગ સાથે રાષ્ટ્રપતિને ઉદ્દેશીને જંબુસર પ્રાંત અધિકારી એમ બી પટેલને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે તારીખ સત્તરમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ રાજ્યસભામાં કેન્દ્ર સરકારના ગૃહમંત્રી અમિત શાહે ડોક્ટર આંબેડકરને અપાતું સન્માન ન ગમ્યું હોય તેઓ પ્રત્યે તિરસ્કારની ભાવનાથી તૃણાસ્પદ રીતે આંબેડકર એવું પાંચ વખત બોલ્યા અને કહ્યું કે આટલું તો ભગવાન માટે બોલ્યા હોત તો મોક્ષ મળી જાત. આંબેડકરનું નામ લેવું એક ફેશન બની ગઈ છે. અમારા ભગવાન સમા મહામાનવ માટે જે શબ્દો અમિત શાહે ઉચ્ચાર્યા છે તેને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. ડોક્ટર બાબા સાહેબે એકલા હાથે બંધારણ ઘડ્યું અને કચડાયેલા સમાજને સન્માન અને ગૌરવ અપાવ્યું, તેને અમિત શાહ જેવા લોકો મિટાવી શકશે નહીં. અજાત શત્રુ, પથદર્શક અને અમારા ભગવાન સમા માનવી માટે જે નિર્માલ્ય શબ્દો ઉચ્ચારે છે તે બદલ દેશની માફી માંગવી જોઈએ અને સત્વરે ડિસમિસ કરવાની માંગણી કરી હતી. આવેદનપત્ર આપવા વલ્લભભાઈ રોહિત, હરીશભાઈ પરમાર, નૈનેશભાઈ જાદવ, નગીનભાઈ રોહિત સહિત જંબુસર પંથકના અગ્રણીઓ, યુવાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજ રોજ અમે જંબુસર બહુજન સમાજ દ્વારા એસટી એસટી ઓબીસી સમાજ, માઇનોરિટી સમાજ આજે પ્રાંત ઓફિસ સાહેબે અમે નાયબ કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે ભેગા થયા છે. ત્યારે તારીખ સત્તર બાર બે હજાર ચોવીસના રોજ રાજ્યસભામાં કેન્દ્ર સરકારના એક જવાબદાર વ્યક્તિ, ગૃહમંત્રી, ભારત સરકારના ગૃહમંત્રી અમિત શાહ સાહેબ જ્યારે આંબેડકર વિશે આંબેડકર, આંબેડકર, આંબેડકરની ઈહલી ઉડાવતા હોય ત્યાં અને એવો એવું પ્રવચન આપતા હોય કે ડોક બાબા આંબેડકર, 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 જેટલી વખત તમે નામ લીધું એટલી વખત તમે ભગવાનનું નામ લીધું હોત તો તમને સ્વર્ગ મળી જાત. તો આવા શબ્દોને અમે વખોડીએ છીએ અને જંબુસર તાલુકાની તમામ બહુજન સમાજ એમની રાજીનામાની માંગણી કરે છે અને એ દેશની માફી માંગે અને આ સમાજ ક્યારે બી બાબા સાહેબ આંબેડકરનું અપમાન સહન નહીં કરે અને આ માફી નહીં માગે અને રાજીનામું નહીં આપે તો આગળ આગામી દિવસોમાં જે ઉગ્ર આંદોલનો થશે એના જવાબદાર આજની આ આજની સરકાર અને ભારતના ગૃહમંત્રી અમિત શાહ સાહેબ રહેશે. જય ભીમ.